દેરીયાપાડા ખાતે રિક્ષાના વિતરણ કાર્યક્રમમાં નાની સાઈઝ ની રીક્ષા ત્રણ પોઈન્ટ દસ લાખમાં ખરીદાતા સાંસદ અને ધારાસભ્ય વિફર્યા હતા અને બંને કાર્યક્રમ છોડી નીકળી જતા કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હતો નર્મદા જિલ્લામાં સરકારી યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદો ઉઠી રહી છે જિલ્લાના ગામડાઓમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન માટે દરેક લેખે સો ઈ રિક્ષા વિતરણ કરવાનો કાર્યક્રમ ડેડીયાપાડા ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચેતર વસાવા હાજર રહ્યા હતા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નર્મદા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીએ ખરીદેલી ઈ રિક્ષાની ગુણવત્તા સામે સવાલો ઉભા થયા હતા એકદમ નાની સાઈઝની ઈ રિક્ષાની ખરીદી ત્રણ પોઈન્ટ દસ લાખની માતબર કિંમતે કરવામાં આવતા પદાધિકારીઓ વિફર્યા હતા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ હલકી ગુણવત્તાની ઈ રિક્ષા સ્વીકારવાનો ઇન્કાર કરી દેતા અધિકારીઓની પોલ ખુલી હતી તેમણે જણાવ્યું હતું કે ગ્રામ વિકાસ એજન્સીએ ખરીદેલી રિક્ષા એક વર્ષ પણ ચાલે તેવી નથી ત્રણ પોઈન્ટ દસ લાખનું માતબર બિલ મૂકી અધિકારીઓ તથા એજન્સીઓએ ખાયકી કરી છે આ ઘટના બાદ કાર્યક્રમમાં હાજર તમામ સરપંચોએ ઈ રિક્ષા લેવાનો ઇનકાર કરતા રિક્ષાના વિતરણ વિના જ કાર્યક્રમ આટોપી લેવાયો હતો અધિકારીઓની મિલીબગતથી આખો ધંધો ચાલે છે સરકાર સારા હેતુ માટે ગ્રાન્ટ ફાળવી છે પરંતુ ગાંધીનગર બેઠેલા ઉચ્ચ અધિકારીઓ અને જિલ્લાના સ્થાનિક અધિકારીઓની મિલી ભગતથી આ ધંધો ચાલે છે સરકાર પારદર્શક વહીવટ કરે છે ગામડાઓમાં કચરો ઉઠાવવા માટે ફાળવવામાં આવેલી ઈ રિક્ષાની ખરીદીમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે રિક્ષાઓ સારી નહીં હોવાથી સરપંચોએ તેને લેવાનો ઇન્કાર કરી દીધો છે તેમ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું તો આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય છેતર વસાવાએ જણાવ્યું કે એક પોઈન્ટ પચાસ લાખની રિક્ષા ત્રણ પોઈન્ટ દસ લાખમાં ખરીદી સામાન્ય રીતે જોઈએ તો એક થી એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયામાં આ ઈ રિક્ષા આવે પર એજન્સી ત્રણ પોઈન્ટ દસ લાખનું બિલ મૂકતા સીધા એક લાખથી વધુ કમાઈ રહ્યા છે જે ખોટું છે આદિવાસીઓના નામે જિલ્લામાં વીસ ગુણ્યા પાંચ બરાબર સો ઈ રિક્ષા આપવામાં આવી જેની કિંમત ત્રણ કરોડ થાય એટલે આ નાનકડી યોજનામાં કરોડોનો ભ્રષ્ટાચાર છે કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષા વિતરણનો કાર્યક્રમ આજે ડેડિયાપાડા તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં હતો માન્ય ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને તાલુકા પ્રમુખ સહિતના અમે તમામ આગેવાનો અહીંયા હાજર હતા ત્યારે અમને એવું હતું પ્રાથમિક તબક્કે કે એ રિક્ષામાં ત્રણ લાખ દસ હજારનું એસ્ટિમેટ બનાવ્યું છે તો કોઈ સારી સારો એ વાહન હશે કે જેના કારણે આ સ્વચ્છતાને લઈને ગંભીરતા હશે પણ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ અમલીકરણમાં મુક્તિ હોય છે પણ એમની કેટલાક અધિકારીઓ કેટલીક એજન્સીના લોકો અને કેટલાક એમના વચટિયાઓ ભેગા મળીને એને એમના મનગમતા બિનજરૂરી સાધનો ઠોકી બેસાડે છે જેનું ઉત્તમ ઉદાહરણ આ ઈ રિક્ષા છે આજે નાનકડું છકડું જે બજાર કિંમત દોઢ લાખ હોય એની ડબલ ગણા બે ગણી એસ્ટિમેટની રકમ વસૂલીને અહીંયા સરપંચોને આપવા માટે અમને બોલાવ્યા હતા પણ એનો અમે વિરોધ કરીએ છીએ જે પ્રકારે ભૂતકાળમાં સે જલ યોજના અહીંયા થઈ ગઈ અને એની પાણી એના નિભાવણી અને મરામત માટે પંચાયતને જવાબદાર ઠેરવવામાં આવે છે એવી જ રીતના ભૂતકાળમાં નર્મદા જિલ્લાને ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કર્યો છે કે સો ટકા શૌચાલયો બની ગયા છે જે પણ એવોર્ડ લઈને આવ્યા પણ ખોટી લેવાનો એક પ્રસંગ બની ગયો તો એવી જ રીતના આ રીક્ષાઓ આપવાથી આવનારા દિવસોમાં કાગળ પર એવું દર્શાવવામાં આવશે કે નર્મદા જિલ્લામાં સ્વચ્છતા માટે અમે ઈ રિક્ષાઓ આપી છે અને પૂરું સ્વચ્છ થઈ ગયું છે એટલે આવા અનેક દાખલાઓ અમે જોયા છે જેના કારણે અમે આ રીક્ષાનો પ્રોગ્રામ બધા જ સુરે એનો વિરોધ કરીએ છીએ અને જે પણ એસટી મેનો બન્યા છે એસટી મેનના આધારે સારું વાહન પંચાયતવાળાને આપવામાં આવે અને સાયરન કે એની ડ્રાઈવર એનું મેન્ટેનન્સ એનું ડીઝલ તમામ વસ્તુ સાથે ગ્રામ પંચાયતને આપવામાં આવે ગ્રામ માંગણી લેવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે આ એ રીક્ષાઓ નર્મદા જિલ્લામાં સો જેટલી આપી છે અને આખા ટ્રાઈબલ વિસ્તારોમાં જેટલી પણ આપી હશે એ તમામ આવનારા સમયમાં વિરોધ કરીશું અને સરકાર સરકારશ્રીનું ધ્યાન દોરીશું અને જે પણ લોકો આમાં જવાબદાર હશે એમના પર કાર્યવાહી કરવાની માંગ કરીશું ચેતનભાઈ આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમલીકરણ યોજના છે અને સ્વચ્છ ભારત મિશન જે કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના છે એમાંથી એમણે ત્રણ લાખ દસ હજાર પંચાયતને ફાળવ્યા હતા અને એમાં ઈ વ્હીકલ આપવાની યોજના હતી જે આખા ગામમાં ઘન કચરો હોય લીલો કચરો હોય સૂકો કચરો હોય ભેગો કરીને એક જગ્યાએ શોકપીઠમાં નાખે પણ આ એજન્સીએ એ યોજનાના હેતુ ફેર કરીને એકદમ એક મહિનો પણ ના ચાલે એવી નાની છકડી લાવીને એ નાનું સાધન લાવીને પંચાયતને પધરાવવાનો એ પણ અમારા જેવા સાંસદશ્રી અને અમારા હાથે વિતરણ કરવાનું જે ખોટું છે જે અમે વિતરણ કરીશું મહિનામાં બગડશે તો અમારે અમારા પર માછલા ધોવાય એવું છે એટલે અમે આ ઈ લોકાર્પણનો વિરોધ કરીએ છીએ અને આમાં આવનારા દિવસોમાં ફેરફાર થાય પંચાયતને પૂછીને વાહન મૂકવામાં આવે એવી અમારી માંગણી છે આજે રીરેપાડા તાલુકાનો કાર્યક્રમ હતો મને ગઈકાલ સુધી એવું હતું કે ઈ રિક્ષા એટલે સારી હશે સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલું એક સાધન છે ગ્રામ પંચાયતને ખૂબ ઉપયોગી થશે કચરો કાઢવામાં પરંતુ સવારે જે માહિતી મળી એમાં ગરડેશ્વર તિલકવાડામાં કે સાગબારામાં જે ઈ રિક્ષા આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત બજાર કિંમત દોઢ લાખની આસપાસ છે જયારે એજન્સી બિલ બનાવ્યું છે ખરીદ્યું છે ત્રણ લાખ નું સાધન બહાર પડેલું છે એને કોઈ ના કહી શકે આ છે આ કચરા ઉઠાવવા માટે નું સાધન જ નથી આપો તો કોઈ સારું સાધન આપો એનો કોઈ સન્માનજનક રીતના એને ચલાવી શકે એવું તો આવું તકલાદી સાધન અમે અમારા હાથે આપે એ યોગ્ય મન નથી લાગ્યું એટલે એને મેં નક્કી કર્યું ને ધારાસભ્ય શ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ છે બધા જ લોકો અમારા ગેવાના હોય એવા તકલાદી સાધનો નથી આપવા જેમ નલસે જલ યોજના ફેલ ગઈ છે એ જ પ્રકારે આ પ્રકારનો આ સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ રિક્ષાનો પણ કાર્ય એ આ ઈ રિક્ષા છે એ ક્યારેય સક્સેસ નથી જવાની આ એજન્સી પૈસા કમાવાના

જેમ ડીસેક ખોટી યોજના ચાલે છે એ જ પ્રકારનો આ આવી બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ આ રીતના વપરાતી રહેશે ઉપયોગ થતા રહેશે તો એનો આદિવાસી એનો ક્યારેય વિકાસ થવાનો નથી સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો આ એક સાધન છે આપો તો સારી ક્વોલિટી ક્વોલિટીનો હોવું જોઈએ એવું મારું માનવું છે અને હું મારા હાથે આવું તકલાદી સાધન લોકાર્પણ કરું એ મને યોગ્ય લાગતું નથી એટલે મેં આનો બહિષ્કાર કર્યો છે વિસ્તારમાં કોની યોજના હતી ને કોના અંતર્ગત આપવામાં છે ને નર્મદા જિલ્લામાં આવા કેટલા એ લોકો ઈ રિક્ષા વિતરણ જો રાજ્ય સરકારનો ભારત સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે પણ ત્યાર પછીના જે વચેટિયા હોય એના જે ગાંધીનગરમાં બેઠેલા જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો એમનો આ પ્લાનિંગ છે આ એજન્સી એજન્સી સાથે મળી અને આ જીમમાં આ પ્રકારનો જીમ પદ્ધતિ ખોટી છે